પણ જ્ઞાનની હારે વિવેક ભળે અને ભક્તિ ભળે તો એની કરોડો લોકો કથા સાંભળે. હર હર. જ્ઞાનની સાથે શું ભળે? ભક્તિ ભળે, વિનમ્રતા ભળે અને એની સાથે વૈરાગ્ય ભળે, તો એની વાત એના ઘરનાય સાંભળે અને બહારના લોકો સાંભળે. વિનય અને વિવેકથી આવેલું જ્ઞાન એ તમને કામ લાગશે અને બીજાને કામ લાગશે. અને વિનય અને વિવેક વગરનું કુંવારું જ્ઞાન એ તમારું પણ પતન કરશે અને બીજાનું પતન કરશે, આખા કુટુંબને બરબાદ કરી નાખશે. અમે બહુ ભણાવ્યા, ઘણા બહેનો કહેતા અમારો છોકરો તો આમ ભણે, તો શું થઈ ગયું? સંસ્કાર આપ્યા? તમારા છોકરાને કથામાં લઈ આવો, આરતી ઉતારવા પણ લઈ આવો. હું તો કહું છું એક દિવસ જરૂર એટલે કહેજો, બેટા કાન પકડીને લઈ આવજો, ના આવે કેમ? ચાલ તું ભણ્યો ખરા પણ ગણ્યો ખરા? મા બાપની સેવા શું છે, દેશની સેવા શું છે, સમાજની સેવા શું છે, તને ખબર છે બેટા? આ બધું આપણું નથી, આ બધું દેશનું છે, આ બધું આપણું સૌનું છે. તું જે કમાઈ છે એ દેશ સેવા માટે છે, ભગવાન માટે છે, સમાજ માટે છે. બેટા તું ડૉક્ટર બન્યો શેના માટે? તું એન્જિનિયર બન્યો શા માટે? ક્યારે શીખવાડ્યું તમે? એ કોણ શીખવાડશે એને? જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા. એને લઈ આવજો જરા, આ ભારત ભૂમિની વચ્ચે લાવી અને ઊભો રાખજો. આ ભારતીય સંસ્કૃતિની પરંપરા, કથા, આપણી સંસ્કૃતિની ધરોહર, આપણી સંસ્કૃતિનો જે પાયો છે એ ShivKatha, કૃષ્ણ કથા, રામકથા છે સાહેબ. એની વાતની એને ખબર નહીં હોય તો એનું જ્ઞાન એને શું કામ લાગશે? એનું જ્ઞાન શું કરવાનું? ડૉક્ટર થવું સારી વાત છે, પણ સારો ડૉક્ટર હશે ને તો કોઈના ખોટા ઓપરેશન નહીં કરે. કારણ કે શિવ પુરાણ કહે છે, શિવ પુરાણ કહે છે, તમારા બાળકોને ગર્જના કરતા બનાવો. જ્યાં કામ, ક્રોધ, લોભ હશે ને ત્યાં ગર્જના નહીં કરી શકે. ત્યાં ત્યાગ હશે, વૈરાગ્ય હશે, જ્ઞાન હશે, એ માણસ ગર્જના કરીને બોલશે, કોકની આંખમાં આંખ મિલાઈને વાત કરશે. બાકી લુચ્ચો હશે ને માણસ, એ તમે જોજો આમ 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 ફાંફા મારીને વાતો કરશે. તમારે સામે કોઈ આમ ફાંફા મારતો હોય તો સમજી કે આમાં કંઈક ગડબડ છે. બાકી સાચો માણસ છે તમારી આંખથી આંખ મિલાઈને વાતો કરશે. આમ ન હોય ભાઈ, આમ જ હોય, આમ આંખ મિલાઈને વાત કરે. તમારા બાળકોને એવા બનાવો.
ગમે એની હારે આંખ મિલાઈને વાત કરી શકે. મારા મા બાપના સંસ્કાર છે, અમે કોઈ દાડો ખોટું કર્યું નથી, કોઈ દાડો ખોટું ખાધું નથી. સાહેબ હાર હાર, તું અમને શું શિખામણ આપે પરદેશી થઈને? અમેરિકા આંટો મારી આવ્યો ને તું એમ કે ભારતમાં કાંઈ નથી. કેનેડાથી આવ્યો ને બે દાડામાં તો આ દેશ સારો છે ને આ દેશ સારો છે. હા કે ના? અહીંયા જે મોજ છે ને એવી મોજ તો બીજે ક્યાં હોઈ શકે છે? ઘણા એમ કે અહીંયા ગરીબી છે ને અહીંયા આમ છે ને અહીંયા તેમ. અરે ભાઈ, જે છે એ અમારે અહીંયા જેવું તમે હજી તમને ખબર પડશે કે તમારી દશા કેવી થાય છે એ તમે જોજો. હજી તમને ઊંઘ નથી આવતી ને કોઈને, હવે દુનિયામાં લોકોને ઊંઘ નથી આવતી. અબ ભારત જાગ ચુકા હૈ, અબ ભારત જાગ ચુકા હૈ. અત્યાર સુધી આપણે આ સંસ્કૃતિની ખબર નહોતી. આ મહિનો કાલથી શરૂ થાય છે, એનો મહિમા તમને કહી દઉં. કાલથી શરૂ થાય છે એટલે અગાઉ એડવાન્સ બુકિંગ કરાવી દઉં. કાલથી સ્નાનનો મહિમા શરૂ થાય છે. એનો સ્નાન કાલનું પહેલું સ્નાન થશે આપણું. આખો મહિનો જો કે આપણે નાતા જોઈએ ને બધા એમ કહે છે અમે તો નાહીએ જ છીએ ને, ક્યાં આ મહિનામાં કંઈ વિશેષ નાવાનું? હા, અભ્યંગ સ્નાન કરવાનું. કયું સ્નાન કરવાનું? બોલો. અભ્યંગ સ્નાન. આ જે મહિનો શરૂ થાય એને કહેવાય ધનુર્માસ. ખૂબ મહિમા છે. એક વખત નારદજી ફરતા ફરતા ભગવાન વિષ્ણુની પાસે પહોંચ્યા અને વિષ્ણુ ભગવાનને કહ્યું, સાંભળો શું કહ્યું? પ્રભુ, હું જ્યાં જાઉં ત્યાં મને, હું વૈકુંઠમાં આવું તો ત્યાંના દ્વારપાળ હોય, મને ઊભો રાખે અને પૂછે, નારદજી કોને મળવું છે તમારે? એટલે હું કહું વિષ્ણુને મળવું છે. તો પૂછે શા માટે મળવું છે? હું કહું કે મારે આ વાત કરવી છે. એટલે કે હા જાઓ, મને આવવા તો દે, પણ મારી પૂછપરછ થાય. કોઈ પણ જગ્યાએ જાઓ તો પૂછપરછ થાય ને. હું વરુણ લોકમાં જાઉં તો ત્યાંના દ્વારપાળો મને પૂછે, પધારો નારદજી, શું કામ છે, શા માટે આવ્યા છો? પ્રભુ, હું તો એવું ઈચ્છું છું કે હું કોઈ પણ જગ્યાએ જાઉં મારી પૂછપરછ ન થવી જોઈએ, સીધો રસ્તો થઈ જવો જોઈએ. હું વૈકુંઠમાં જાઉં તમને બધાને કહી દઉં કે તમે પણ એવા કર્મ કરો, એવા કર્મ કરો કે તમને કોઈ રોકટોક થાય નહીં. સ્વર્ગના દરવાજા ઉપર સ્વર્ગના દ્વારપાળો ઊભા હોય, પૂછે નહીં તમને કે તમે સ્વર્ગમાં કેમ આવ્યા છો એમ. એની તાકાત છે આપણને પૂછે? તમે તમારી મહાનતા એવી કરી દો કે તમે વૈકુંઠમાં જાઓ તો દ્વારપાળો પગે લાગી કે પધારો પધારો પધારો. ગોલોકમાં જાઓ તો ગોલોકના દ્વારપાળો રોકે નહીં તમને, ઉલટાના પગે લાગે, ઓહો આવો આવો.